નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 1/3/2024ને વાર શુક્રવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. પણ તે પહેલાં દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. એરંડા 1070થી 1097, સૈણ્યા 950થી 1350, મેથી 900થી 1200, ધાણા 950થી 1475 રૂપિયા, વરિયાળી 1001થી 1755, બાજરી 1381થી 413, ઘઉં ટુકડા 400થી 664, કપાસ 1385થી 1649 રૂપિયા, જીરું 3800થી 5740, રાયડો 880થી 1110, એરંડા 1070થી 1097 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 2700થી 5100 રૂપિયા, એરંડા 1042થી 1106, સૈણ્યા 963થી 1121, તુવેર 1530થી 1835, ધાણા 1170થી 2010, સોયાબીન 815થી 823, તલ સફેદ 2025થી 2930, ઘઉં ટુકડા 420થી 677 રૂપિયા, ઘઉં લોકવન 418થી 538, મગફળી ઝીણી 1050થી 1250, મગફળી 1000થી 1300, કપાસ 1000થી 1662 રૂપિયા.